ભાઈ હીરા કેશોદમાં minus two minus two minus two ચાલીસ રૂપિયા નંગ. હાલો પ્લસ ટુ પિસ્તાલીસ રૂપિયા, પ્લસ ટુ પિસ્તાલીસ, પ્લસ ટુ પિસ્તાલીસ.
ત્રીસમાં દેવું, ત્રીસમાં.
બાબા આગળ રહેવા દે ભાઈ, ત્રીસ માં નહીં આવે બાબા.
કા?
હાલો પ્લસ એટ પ્લસ એટ સાઠ રૂપિયા, પ્લસ એટ સાઠ રૂપિયા. સીવીડી સીવીડી. હાલો આવી જાઓ ભાઈ, આવી જાઓ. મફત થઈ ગયા, મફત થઈ ગયા. બાર વાળા છ માં, છ વાળા ત્રણ માં. પ્લસ એટ ના સો રૂપિયા સીવીડી ભાઈ, રિયલ પૂરું, રિયલ પૂરું સીવીડી. પ્લસ એટ ના વીસ એસી રૂપિયા નંગ, એસી રૂપિયા નંગ. હાલો માઇનસ ટુ. હાલો ભાઈ સીવીડી માઇનસ ટુ, ચાલીસ રૂપિયા નંગ, ચાલીસ રૂપિયા નંગ. હાલો ભાઈ હીરા લઈ જાઓ, ઘડિયાળમાં પહેરો, દાગીનામાં પહેરો, બાયુની દાણા બનાવો, બંગડી બનાવો ભાઈ, લઈ જાઓ ભાઈ. કેશોદમાં મફત હીરા, કેશોદમાં મફત હીરા ભાઈ. હાલો હાલો હાલો, પાછા નહીં મળે ભાઈ, લઈ જાઓ મફત મફત. કેટલા જોઈએ ભાઈ, કેટલા જોઈએ?
એક
હાલો એક લ્યો. હાલો.